તો કેમ છો મિત્રો? તમારો યો યો બાબો બોડો. આજે અમારે દેખો અહીંયા બગીચો છે આપણે, દેખો મસ્ત. અને અહીંયા કંઈક મોટર છે ને એવું બધું કર્યું છે યાર. અમે તો સિસ્ટમ ફાડ દે. અને આપણો જૂનો મિત્ર <laughs> બડો બડો, <laughs> इसको भी बड़ा कर दिया है. અને અહીંયા તમે જોઈ શકો છો, મસ્ત મસ્ત ફૂલ છે. જો તમારે ગર્લફ્રેન્ડને આલવું હોય, ગર્લફ્રેન્ડ, તો અહીંયા તમે દેખો, અહીંયા ફૂલ છે મસ્ત મસ્ત ના. આ દેખ, હે ને સૂંઘવાની, મને તો સૂંઘવાનું આહાહા, બડા મજા आता.
I love you એમ કહેવાનું, આઈ લબાડ you.
હટ બુડી, તો તો ઘણી કાળી છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા મસ્ત મસ્ત ફૂલ છે ને મસ્ત અમારે એવી વાડી છે. તો થોડોક ઇન્ટ્રો આલ દઉં તમને, ઇન્ટ્રો. અહીંયા તમે જોઈ શકો છો, એ દેખો, હે ને, બાકી મસ્ત વાડી છે યાર. અહીંયા અમારે મતલબમાં જોરદાર વાડી છે મિત્ર. તો પહેલાં આપણે અહીં વિડીયોઝ બનાવતા હતા. ये देखो, प्यार ना किया तो का किया, ले बेटा, ये देखो. અને એ ખાસ આ તમારે બતાડવાનું રીતે. આ દેખો, મસ્ત મઢુલી છે મિત્ર. હાય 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 હાય, મસ્ત બાકી લાગે ને, જોરદાર લોકેશન છે મિત્રો અહીંયા. હા, લાગુ સોરા ઉજાડી હું લા, इसको देखो, મસ્ત.